પ્રેરણા, આપ જોઈ રહ્યા છો India News Gujarat ના મહત્વના સમાચાર. સમાચારને વિસ્તારથી વાત કરીએ તો જાંબુડા, આલિયા તથા બાળા ખાતે કૃષિ મંત્રી રાઘવભાઈ પટેલના હસ્તે અધ્યક્ષ સ્થાને શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ યોજાયો હતો. ત્યારે શાળામાં પ્રવેશ મેળવનાર બાળક વિદ્યાર્થીઓને શૈક્ષણિક કીટ અર્પણ કરી મંત્રી દ્વારા ઉષ્માભેર આવકાર આપવામાં આવ્યો. રાજ્ય સરકારના ભગીરથ પ્રયાસોને કારણે શાળાઓમાં આજે drop out ratio 41%થી ઘટી માત્ર 2%એ પહોંચ્યો છે. મંત્રી raghavji patel આ વર્ષે જામનગર જિલ્લામાં કુલ 25,195 બાળકો વિવિધ શૈક્ષણિક સ્તરે પ્રવેશ મેળવશે. સાથે ગુજરાતના કૃષિ, પશુપાલન, ગૌ સંવર્ધન, ગુજરાતના પશુપાલન, ગૌ સંવર્ધન અને શાળામાં નવા પ્રવેશ મેળવનાર બાળ વિદ્યાર્થીઓને શૈક્ષણિક કીટ અર્પણ કરી તેમનું ઉષ્માભેર સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારે જામનગર જિલ્લાના જાંબુડા, આલિયા તથા બાળા ખાતે શાળા પ્રવેશોત્સવ તથા કન્યા કેળવણી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મંત્રીએ શાળામાં નવા પ્રવેશ મેળવનાર બાળ વિદ્યાર્થીઓને શૈક્ષણિક કીટ આપી હતી.
દેશના યશસ્વી વડાપ્રધાન અને તત્કાલીન ગુજરાતના મુખ્યમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારથી એણે ગુજરાત રાજ્યના શૈક્ષણિક ઉત્કર્ષ માટે અને આપણી દીકરીઓ મોટા પ્રમાણમાં ભણતી થાય એના માટે કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશ મહોત્સવના કાર્યક્રમો દર વર્ષે રાજ્યમાં શરૂ કરેલ હતા. એ કાર્યક્રમો આજે પણ રાજ્યના લોકલાડીલા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારે ચાલુ રાખ્યા છે અને આ શાળા મહોત્સવ, શાળા પ્રવેશ મહોત્સવનો 3 દિવસનો કાર્યક્રમ સમગ્ર રાજ્યમાં ચાલી રહ્યો છે. એના પ્રથમ દિવસે આજે જામનગર તાલુકાના જાંબુડા, બાળા અને અલિયા ગામે બાલવાટિકા, આંગણવાડી અને શાળાઓમાં પ્રવેશ વિદ્યાર્થીઓને અપાવવાનો આ કાર્યક્રમ હતો અને ખૂબ સુંદર રીતે આજના આ કાર્યક્રમો સફળ થયા. આપણા સમાજના 100% બાળકો શાળાએ જતા થાય, આંગણવાડીએ જતા થાય કે બાલવાટિકામાં જતા થાય એના માટે સરકારશ્રી દ્વારા શ્રેષ્ઠ પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. એના પરિણામ આજે drop out ratio પણ ઘટ્યો છે અને એક પણ બાળક શાળા પ્રવેશથી વંચિત રહેતું નથી. એટલે કે 100% ગુજરાત રાજ્યને શિક્ષિત બનાવવા માટેના જે સરકારના પ્રયત્નો છે એ પ્રયત્નો આવા કાર્યક્રમોના કારણે ખૂબ સફળ થયેલા જણાય છે. મને આજે ખૂબ આનંદ થયો આ કાર્યક્રમમાં હાજરી આપતા. હજી 2 દિવસ હું જુદા જુદા વિસ્તારોમાં આ શાળા મહોત્સવ કાર્યક્રમમાં હાજરી આપવાનો છું. શાળા પ્રવેશ મહોત્સવ થયો હસતા હસતા ભૂલકાઓ એને ચોકલેટ આપી, એને શાળાકીય કીટ આપી, પાઠ્યપુસ્તકો આપી અને જ્યારે એને શિક્ષણના જીવનમાં મંગલ પ્રવેશ કરાવવામાં આવી રહ્યો. આજે આપણા માટે ખૂબ આનંદની વાત છે કે શિક્ષણ થકી આ નાનકડા એવા બાળા ગામના બે વિદ્યાર્થીઓ આંતરરાષ્ટ્રીય ક્ષેત્રે જુદી જુદી સ્પર્ધાઓમાં વિજેતા બની અને ગામના ગૌરવ વધારવાનું નિમિત્તરૂપ બન્યા. આ બધું ક્યારે બને? આ બધું ત્યારે જ બને, શિક્ષણ એના માટે ફરજિયાત છે અને જરૂરી. શ્રી નરેન્દ્રભાઈ મોદી જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે એણે ગુજરાતમાં દીકરીઓને ભણાવવાનું મહત્વ સમજાવવા માટે કન્યા કેળવણી રથયાત્રા શરૂ કરી હતી. નરેન્દ્રભાઈ મોદીના વખતથી શરૂ થયેલી છે અને આ બંને ઝુંબેશ હાલના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારે ચાલુ રાખી છે.